નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. બસ પાંચસો વર્ષના અવિરત સંઘર્ષ અને ધીરજનો અંત આવી ગયો અને હવે થોડાક જ કલાકો બાદ ભગવાન શ્રી રામ કરોડો રામ ભક્તોના આસ્થાના કેન્દ્ર એવા રામલલ્લા નિજ ગૃહે પરત ફરશે. અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર દ્વારા ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી લઈને દેશ અને વિદેશના સંતો, મહંતો અને ગણમાન્ય અતિથિઓ અયોધ્યા તરફ પ્રયાણ કરી ચૂક્યા છે. ત્યારે આજના સાંપ્રત સમયમાં ભગવાન શ્રી રામ કેટલા સાપેક્ષ, કારણ કે ભગવાન શ્રી રામ એ જીવનનું મૂલાધાર છે, જીવનનું મુખ્ય કેન્દ્ર છે. અને જ્યારે ભગવાન શ્રી રામની વાત આવે તો ભગવાન શ્રી રામ એ ઉત્કૃષ્ટ પતિ, ઉત્કૃષ્ટ ભાઈ, ઉત્કૃષ્ટ રાજા તરીકે પ્રસ્થાપિત છે. ત્યારે જ્યારે રામ રાજ્યની વાતો થાય ત્યારે આ રામ રાજ્યને પુરવાર કરવા માટે શું કરી શકાય અને ભગવાન શ્રી રામના જે આદર્શો છે એની ઉપર કઈ રીતે ખરા ઉતરી શકાય એ વિશેની ચર્ચા કરવા માટે આજે મારી સાથે ખાસ ઓનલાઈન જોડાયા છે હરીશ વ્યાસ, કે તેઓ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના પૂર્વ એચઓડી છે. તેઓ પબ્લિક સ્પીકર પણ છે અને જાણીતા તત્વચિંતક પણ છે. આપણે એમની પાસેથી સમજીશું કે આજે ચો તરફ ભગવાન શ્રી રામનો ગુંજ નારો ગુંજી રહ્યો છે ત્યારે ભગવાન શ્રી રામ આજના સાંપ્રત સમયમાં કઈ રીતે સાપેક્ષ છે. હરીશ વ્યાસ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરીશ વ્યાસ,
આભાર આનંદ, જય શ્રી રામ.
જય શ્રી રામ. આપ મને એ સમજાવો કે અત્યારે છેલ્લા પાંચસો વર્ષની જે હિન્દુ સમાજે જેની રાહ જોઈ, આખરે સુવર્ણ અવસર આવી ગયો અને હવે જ્યારે ભગવાન શ્રી રામ પોતાના નિજ ગૃહે પરત ફરી રહ્યા છે તો આપ શું માનો છો કે કયા પ્રકારનો માહોલ અત્યારે આપ જોઈ રહ્યા છો?
હું બહુ જ સકારાત્મક અને દરેકના મનમાં એની ચેતના ઉભરાઈ રહી છે. રામ સૌના છે, સામાન્ય જનથી માંડી અને બધા જ પ્રતિષ્ઠિત, નામ નહીં દઉં કારણ કે એકનું નામ રહી જશે, એ સૌ એમાં છે. કારણ રામ એ આપણો આધાર છે સંસ્કૃતિનો. એને મર્યાદા પુરુષોત્તમ કયા, કેટલી કેટલી ભૂમિકાઓમાં બધામાં ઉત્તમ રીતે કામ કર્યું. જેના સંપર્કમાં આવ્યા એને પણ એમણે પ્રેર્યા, દોર્યા અને સફળ બનાવ્યા. આવા ભગવાન રામ, રામલલ્લાનું આમ તો પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એ બાળપણ પણ એમને એવું સુંદર રહ્યું. એ મને લાગે છે કે આ દેશને નેતૃત્વ પૂરું પાડવામાં, દોરવામાં, એને ઉર્ધ્વગામી બનાવવામાં બહુ જ મહત્વનું કામ છે. આ ક્ષણે મને આપણા મહર્ષિ અરવિંદ યાદ આવે છે.
જી
અરવિંદે એમ કહ્યું હતું કે જ્યારે તમે તમારી સંસ્કૃતિને, ધર્મને નકારો છો, અનાદર કરો છો, ત્યારે ખરેખર તમે એ પોતાની ઉર્ધ્વ સ્થિતિમાંથી નીચે આવો છો અને એનું પરિણામ ભોગવવું પડે છે. પણ હું જરા પોઝિટિવ નોટમાં કહું, પરિણામ એણે ભોગવવું પડે જે એ સંસ્કારિતાને, એ ધર્મને ન સ્વીકારે. જે સંસ્કારિતાને, ધર્મને સ્વીકારે એને તો સારું જ થવાનું છે. કદાચ મહર્ષિ તો આર્ષદ્રષ્ટા હતા, એટલે એમણે એ રીતે કહ્યું હશે કે સ્વીકારો તો ગતિ, પ્રગતિ, અને ન સ્વીકારો તો એનું પરિણામ જે હોય તે.
બિલકુલ. પરંતુ હરીશભાઈ, મારે આપની પાસે એ પણ સમજવું છે કે જ્યારે જ્યારે ભગવાન શ્રી રામની વાત આવે, જ્યારે એમનું સ્મરણ કરવાની વાત આવે, તો ઓટોમેટિક એક રામ રાજ્યની કલ્પના આવે. રામ રાજ્યની કલ્પના એ માત્ર શાસન પૂરતી સીમિત નથી, પરંતુ સર્વાંગી અને સંતુલિત વિકાસની જાળવણી કરવાની પણ છે. તો આપ એમ માનો છો કે આજના સમયમાં આજે ભગવાન શ્રી રામ દ્વારા જે રાજ્ય પ્રસ્થાપિત થયું એના નકશા કદમ ઉપર જે ચાલવું, તો એ જ કદાચ પ્રજાના હિત માટે પણ છે?
જો જરૂર. આમ છે ને, રામાયણમાં જે અયન શબ્દ છે ને ગતિનો સૂચક છે. રામની ગતિ એ ગતિ પથ બતાવે છે.
જી
તો જ્યારે રામ રાજ્યની વાત કરીએ ત્યારે કઈ ગતિએ, કયા પથ પર સમાજને, રાષ્ટ્રને લઈ જવું એ બહુ ચોક્કસ હોય. મને નેતાઓમાં શ્રદ્ધા છે, પણ સાથે વધારે શ્રદ્ધા પ્રજામાં છે. જે પ્રજા તૈયાર થઈ જાય ને કે અમને રામ રાજ્ય જોઈએ છે, એ પ્રજા પણ બહુ દ્રઢ અને મક્કમ થઈ જાય. એટલે શબરીને પણ એમ લાગે, જટાયુને પણ એમ લાગે, કર્તૃત્વની ભાવના આવે, પોતાના આદર્શો માટે મરી ફીટવાની પણ એક વાત એમાં આવે. ક્યારેક ક્યારેક મૌન રહીને એના માટે પોતે પ્રાણાર્પણ કરવું, ત્યાગ કરવો. ધારો કે ઉર્મિલાનું ઉદાહરણ તમે લો, શબરીની પ્રતીક્ષાનું ઉદાહરણ લો, હનુમાનજીની પરાક્રમ ગાથા લો, વિભીષણનું એકલાય સત્યને પક્ષે રહેવું અને દ્રઢતાથી ટકી રહેવું લો. તો આ બધું જ રામાયણ જ્યારે તમે વાંચો છો ને ત્યારે એ પાત્રોને આત્મસાત કરો છો, એના ગુણોને તમે સ્વીકારો છો, અને એ ગુણ પણ ધીમે ધીમે એ રામ રાજ્ય તરફની ગતિ છે. આપ તો પત્રકાર છો અને એડિટર છો, આપ જુઓ છો કે પ્રજા જે હવે જે ભાષા બોલે છે, જે જુસ્સો બતાવે છે, એ જુસ્સો એવો છે કે જે રાજાને પણ ચેલેન્જ કરે, પડકારે. એટલે રામ રાજ્ય કોઈ એક પક્ષે નથી, રાજા, પ્રજા, સામાન્ય જન સૌ ભેગા મળીને જ્યારે કામ કરે, જ્યારે કોઈ લક્ષ્યને પાર પાડે ત્યારે રામ રાજ્ય બને. સંસ્કૃતનો એક સુંદર શ્લોક છે, સમાનીવ આકૂતિ સમાના હૃદયાનિવ સમાનમસ્તુ વો મનો યથાવહ સુસહાસતી.
જી
આપણો આશય એક હોય, ઈરાદો એક હોય, ઈરાદાઓ બદલાઈ જાય ને તો પછી એ તકલીફ થતી હોય છે.
બિલકુલ
સમાનીવ આકૂતિ સમાના હૃદયાનિવ, હૃદય સમાન થાય છે શું કે હૃદયમાં ક્યાંક કશી ગાંઠ પડી જાય ને પછી એ પોતાની જાત સાથે પણ વાત ન કરે સરખી, એટલે આત્મનિરીક્ષણ ન કરે, એ વંચના કરે, છેતરે. ઇતિહાસ જાણીતો છે રામ જન્મભૂમિનો, અને હું રસ લઉં છું અને લેવો જોઈએ.
બિલકુલ.
તો ઘણી વાર એમ લાગે કે જે ઘટનાઓ બની ગઈ છે, જેના સાક્ષ્ય છે, જેનું રેકોર્ડિંગ છે, છતાં પણ એને અસત્ય કહેવું, એને જુઠલાવવું, ત્યાં મને લાગે છે પેલી વૃત્તિ કામ કરે છે. તો રામ રાજ્યમાં એ નહીં હોય, ન હોવી જોઈએ એવું મારું માનવું છે.
પરંતુ હરીશભાઈ, આ આપે ખૂબ જ મહત્વની વાત કરી કે હું થોડું ફ્લેશબેકમાં વાત કરું તો જો જ્યારે શ્રી રામ રથયાત્રા, જેમાં જે તે સમયના કાર્યકર જ્યારે અડવાણીજીની સાથે નરેન્દ્ર મોદી ખુદ ઉપસ્થિત છે ત્યાં, અને ત્યાંથી લઈને આજ દિન સુધી એમની આખી જે વર્કિંગ સ્ટાઇલ છે, તો એ જોતા એમ લાગે છે કે બે હજાર ચૌદ પછી શ્રી રામ જન્મભૂમિ માટે જે લીગલ બેટલ ચાલી રહી હતી તો એને એક ચોક્કસ નિર્ણય તરફ લાવવામાં આ સરકારનો પણ ખૂબ મહત્વનો રોલ રહ્યો છે.
એમાં કોઈ વિવાદ જ નથી, નિર્વિવાદ છે. પોતાના એજન્ડામાં એને સામેલ કર્યું. જ્યારે જીવના જોખમ હતા તો પણ ત્યાં રહ્યા. જે કાર સેવકોએ પ્રાણાર્પણ કર્યા, અને ક્યારે એવું નથી કહ્યું કે રામ જન્મભૂમિ એ અમારા એજન્ડામાં નથી. અને એજન્ડા પૂરતું નહીં, ઉદ્ઘોષણા કરી છે. પોતે એના માટે તત્પર રહીને જે કંઈ થાય એ બધું કરવા તૈયાર રહ્યા છે. જેણે વાતો કરી હોય જુદી છે. એટલે રામાયણમાં આચરણ કરવાની વાત છે અને રામાયણમાં અનુસરણ કરવાની વાત છે. આ જે આપણું શાસન છે એણે રામાયણમાં આચરણ પણ કર્યું છે અને રામનું અનુસરણ પણ કર્યું છે. એટલે એ નિર્વિવાદ છે. મેં એટલે જ કહ્યું કે જે વિરોધ કરે છે ને એ આત્મનિરીક્ષણ કરતા નથી અને આત્મવંચના કરે છે. બાકી સત્ય હવે પ્રગટ છે, એના કંઈ વિવાદ નથી.
બિલકુલ. તો આપ એમ માનો છો કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ એક દિવસ પહેલા જ કીધું છે કે એમની જે સરકાર છે એ શ્રી રામજીના આદર્શો ઉપર ચાલી રહી છે, તો આપ એમ માનો છો કે આ જે નિવેદન છે એ પણ બહુ જ સૂચક છે આ હાલના સમયમાં?
જી, એ નિવેદન શું કહ્યું આપે એ નિવેદન?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે કીધું કે એમની સરકાર એ ભગવાન શ્રી રામના દ્વારા જે આદર્શો બતાવવામાં આવ્યા છે એની ઉપર ચાલી રહી છે, તો આપ એમ માનો છો કે પ્રધાનમંત્રીનું આ નિવેદન આજના તબક્કે પણ બહુ સૂચક છે એવું લાગે છે આપને?
હા જી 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 એને એમની પ્રતિબદ્ધતા એ બતાવે છે, સાથે એ પોતાની જાતને બાંધે છે. મને એવા માણસો પ્રત્યે આદર હોય છે કે જે લોકો પોતે પોતાને જ બાંધે, કાર્ય માટે કટિબદ્ધ થાય અને પ્રજાને કહે કે જુઓ મેં આ કહ્યું છે. અને એમનું જ એક વિધાન છે કે મારી ભૂલ હોઈ શકે પણ મારા આશયમાં, મારા ઈરાદામાં કોઈ તમે શંકા ન કરશો, એ અણીશુદ્ધ જ હશે. એટલે એમણે જ્યારે રામ રાજ્યની વાત કરી છે ત્યારે પ્રયત્નો પૂરા હોય, નિષ્ઠા પૂરી હોય, કાર્યની શૈલી પણ હોય, એટલે એમાં કોઈ શંકાને કારણ નથી. અને ક્યાંક કશું એકાદ ટકા બે ટકા રહી જાય તો એમાં કાર્યશૈલીના ક્યાંક પ્રશ્નો, કારણ કે આખી પદ્ધતિ જે છે ને એ ઉપરથી શરૂ થઈને નીચે સુધી આવે છે. જી, એટલે પ્રતિબદ્ધતાનું મહત્વ છે, આશયનું મહત્વ છે.
બિલકુલ
મેં કહ્યું સમાનીવ આકૂતિ, રાવણનો ઈરાદો અને રામના ઈરાદાના જે ફરક છે, વિભીષણનો ઈરાદો એનો ફરક છે. આ ઈરાદો, આશય એ શુદ્ધ છે, અણીશુદ્ધ છે, અને એટલા માટે આપણને શ્રદ્ધા છે કે આ શાસન એ રામ રાજ્યને વરેલ છે અને એના માટે પ્રયત્નશીલ છે.
બિલકુલ, કારણ કે જે છેલ્લા કેટલાક સમયથી પ્રધાનમંત્રીના જે નિવેદનો છે કે જ્યાં સુધી છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણલક્ષી યોજનાઓ પહોંચતી નથી ત્યાં સુધી એને સંતુલિત વિકાસ કહેવાતો નથી, તો આપે માનો છો કે જ્યારે ભગવાન શ્રી રામ જ્યારે સામે ચાલીને જંગલો ખૂંદીને વનવાસી માં શબરીને મળે, તો આપે માનો છો કે આ ક્યાંક ને ક્યાંક આ રામ રાજ્યની જ વાતો કોઈન થઈ રહી છે અત્યારે પણ? હરીશ વ્યાસ.
જી જી, હું જ્યારે જોઉં છું દ્રશ્યો બધા ટીવી ચેનલ, તો રામ ભગવાનના આલયનું થયું, રામાલય કહીએ, મંદિર કહીએ, એ લલ્લાની પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે વિગ્રહની, ત્યારે સામે લોકોને પોતાના ઘર મળ્યા છે એનો આનંદ પણ જોઈ શકાય.
જી
એક્ટર તો એવું કરી શકે કે બનાવટ કરે, નેતા પણ ક્યારેક એવું કરે, પણ સામાન્ય જનોનો આનંદ ઉલ્લાસ છે કે મને ઘર મળ્યું છે, મને સિલિન્ડર ગેસ મળ્યો છે. હા, આ હમણે મને પાંચસો વર્ષ પછી રામ લલ્લા પોતાના ભવનમાં બિરાજે એવું કરી આપ્યું છે. તમે દક્ષિણના દ્રશ્યો જુઓ, હું સંવેદના સાથે, નાટક સાથે, સાહિત્ય સાથે સંકળાયો છું, અને જોઉં તો પેલા સિત્તેર એસી વર્ષના વૃદ્ધ પોતાની પત્નીને કે જો આ નરેન્દ્ર મોદી, એમણે આપણને રામલલ્લા પાછા પોતાના સ્થાને બિરાજે એવું કરી આપ્યું.
બિલકુલ બિલકુલ.
અને એ ત્યાંથી દક્ષિણા વગર બ્રાહ્મણ આશીર્વાદ બોલે.
હા, પોતાના મનથી કે આને મારે આશીર્વાદ આપવા જોઈએ. એવા તો કેટ કેટલા દ્રશ્યો, આંખ ભીની થઈ જાય એવા સુંદર દ્રશ્યો. આ પ્રજા સુધી રામ રાજ્ય, રામ વિચાર પહોંચાડવાની વાત છે, રામ સંસ્કાર પહોંચાડવાની વાત છે.
બિલકુલ, પરંતુ હરીશભાઈ, મારે આપની પાસે એ સમજવું છે કે જ્યારે ઉચ્ચ સ્થાને બેઠેલ કોઈ વ્યક્તિ કે જે ભારતનું વૈશ્વિક સ્તરે પ્રતિનિધિત્વ કરે છે, તો આપ એમ માનો છો કે જ્યારે વેદ અને પુરાણો કહે છે કે ધર્મ એવો હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિત, તો આપ માનો છો કે ક્યાંક ને ક્યાંક આ જે ભાવના છે એનો ખુલીને સ્વીકાર કરવો એ પણ એ માટેની પણ માનસિક તૈયારી હોવી બહુ જ જરૂરી છે?
જી જી, બહુ જ યથાર્થ કહ્યું છે. કારણ કે આખરે તો ધારણ કરે તે ધર્મ, તો ધારણ કોણ કરે? સમાજ કરે, પ્રજા કરે.
હમ
એ પ્રજા એને ધારણ કરે અને ધર્મ પ્રજાને ધારણ કરે. આ તમે ધર્મને પુસ્તક સુધી મર્યાદિત ન રાખી શકો. ધર્મ એ કેવળ નામ જપ સ્મરણ સુધીમાં ન હોય. હા, એ એક પગથિયું છે કે જે તમને એ દિશામાં લઈ જાય, પણ સીમિત નથી થતું. ખરેખર તો આચરણમાં આવવું જોઈએ, અને એ આચરણમાં જ્યારે ધર્મ આવે એટલે ધર્મો રક્ષતી રક્ષિતા. રક્ષિતા કેવી રીતે? આ વિવાદ જ નહોતો. આ દેશમાં એમ વિવાદ થાય કે રામજીનું મૂળ મંદિર ક્યાં છે, જન્મસ્થાન ક્યાં છે, એની શોધ કરો. આ જે આટલા હજારો વર્ષની જે પરંપરા છે, એ પરંપરા પણ ક્યાંક આમની આમ નથી.
જી
અરે કહેવત બને છે ને, એની પાછળ પણ એક વાત હોય છે, એક સિદ્ધાંત હોય છે, એક કોઈ ચોક્કસપણે દ્રઢ કારણ હોય છે. તો આ તો રામ સેતુની વાત આવે, સીતા રસોઈની વાત આવે, લંકાના સ્થાનોની વાત આવે, નાસિકની વાત આવે, અને છતાં એ ધર્મની વિરુદ્ધમાં કોર્ટમાં એકવીસ વકીલો ઊભા થાય, એની સામે અમે નથી સ્વીકારતા, આ એક મિથક છે એમ કહેવામાં આવે, તો એ ધર્મ તમારું રક્ષણ ન કરે. પછી તમને કોઈ પડકારી જાય, કારણ કે તમે ધર્મની રક્ષા માટે સજ્જ નથી, પ્રતિબદ્ધ નથી. એક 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 સ્વાભિમાન પણ છે, એક અસ્મિતા પણ છે કે રામ ને હું રામનો છું, કે રામ મારા આરાધ્ય છે, એનાથી રામ જેવા ચરિત્રવાન થવા માટેની પ્રેરણા પણ મળે.
બિલકુલ બિલકુલ
એટલે ધર્મ એ આચરણનો વિષય છે.
બિલકુલ
તમે ધર્મ વિશાળ અર્થમાં હું કહું છું, એટલે મેં વચ્ચે ટીકા પણ કરી. તો એ અર્થમાં તમે જ્યારે સ્વીકારો છો ને રામની નીતિ, રામના આદર્શો, રામનું જીવન, એ જે રીતે કેવટને, નિષાદ રાજને, ગુહરાજને સ્વીકારે છે, જે રીતે એ હનુમાનજીને કે વા નર એ શબ્દમાં કહીએ સંસ્કૃતમાં, એમને પ્રજાને સ્વીકારે છે, એ રીછને સ્વીકારે છે, તો સામાન્ય જનને સ્વીકારીને એના દ્વારા એ આગળ વધે છે.
બિલકુલ.
અને એક
પરંતુ આપને એમ લાગે છે કે જી જી આપને એમ લાગે છે કે જ્યારે પ્રભુ શ્રી રામની વાત કરતા હોઈએ તો પ્રભુ શ્રી રામ એ પરોપકાર અને સત્કાર્યની જે ઉદાત્ત ભાવનાઓ છે એના સ્વામી છે, તો આ વસ્તુઓનું જો આચરણ એક સામાન્ય માણસ કરે તો નિશ્ચિતપણે એ આ ભવસાગરની વૈતરણી તરી જાય. હરીશ વ્યાસ.
જી જી બહુ જ સાચી વાત છે કે આના પછી દર કર્યું, રાજકીય વાત નથી કરવી મારે, પણ કેવું છે કે નરેન્દ્રભાઈએ એક વાત કરી, આપણા પ્રધાનમંત્રી શ્રી, માનનીય પ્રધાનમંત્રીશ્રીએ, કે મંદિરોની સફાઈ આ દિવસોમાં થાય. વાત નાની છે પણ આચરણની છે.
જી
ઘણીવાર શું થાય છે કે બાહ્ય આચરણ થાય ને ત્યારે મંદિરો સ્વચ્છ ન હોય, મંદિરોની એટલે આરતી વખતે જ માણસો ભેગા થાય કે ન થાય. હવે સ્થિતિ એવી થઈ છે, તમે જુઓ કેટલાક દિવસોથી, હા, એ એ અંદરથી એક જુસ્સો પ્રગટવો જોઈએ. જેમ માણસને હોય ને કે મારું કુટુંબ, મારું કુળ, આ તો પોતાના ધર્મ અને સંસ્કારિતાની વાત છે. આમ તો વિવેકાનંદજી બહુ સરસ કહેલું કે કોઈ પણ રાષ્ટ્ર એનો આધાર એનો ધર્મ હોઈ શકે.
જી
ક્યાંક એમાં કશીક એટલે કહીએ કલુષિતતા આવે તો કલુષિતતા દૂર કરવાની હોય, ધર્મને નહીં. વિવેકાનંદજીએ, સ્વામી વિવેકાનંદજીએ કહ્યું હતું કે ધર્મ જે છે એ તમારા રાષ્ટ્રનો આધાર છે. આપણે શું થયું, દેશ આઝાદ થયો ને પછી જેમના હાથમાં શિક્ષણ અપાયું, જેમણે શાંત રહેવાને માટે શરત મૂકીને કલ્ચર લઈ લીધું, અને પછી જાણે કે આપણે હિન્દુ ધર્મનો વિરોધ કરવો એ જ બુદ્ધિમત્તા એવું આવ્યું. ઘણા બધા એવું કર્યું કે જે એને કારણે પોતે સારા દેખાય, અને ચાલ્યું પણ ખરું. પણ હું આશાવાન છું કે હવે લોકો સમજતા થયા છે, લોકોને સાચું જ્ઞાન થયું છે, અને હવે આવા લોકોને બહુ સ્વીકારે નહીં, કારણ કે પ્રમાણ મળે છે. કેમ આટલા વર્ષો દ્વારિકાનું સંશોધન ન થયું? હજુ પણ કેમ આપણે મથુરા કે એના સંશોધનોમાં પાછા છીએ?
બિલકુલ.
આપણી પાસે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા હોય ને આટલા વર્ષો પછી હવે આપણે એ દિશામાં કામ કરીએ છીએ. એટલે આપણે આપણા સંસાધનોનો સંસ્કૃતિ માટે ઉપયોગ નથી કર્યો, ધર્મ માટે નથી કર્યો.
પરંતુ આપને એમ લાગે છે કે આ માટે એક ચોક્કસ પ્રકારની નીતિ અને નિયત હોવી પણ એટલી જ જરૂરી છે?
જી જી, એ પહેલા તો નિયત હોવી જોઈએ અને પછી નીતિ ઘડાય. અંદર મનમાં જ ખોટ હોય તો ઊંધું ઘડાય. પહેલા પણ કમિટીઓ તો બની જશે.
જી
અને એસ એલ ભૈરપ્પાજીનું એક પુસ્તક છે આવરણ, એનો ઉલ્લેખ હું કરું કારણ કે એમાં મેં એને પ્રેઝન્ટેશન કરવામાં પીપીટી બનાવેલી એમની હાજરીમાં જ, અને એમણે ઘણા ઉદાહરણો આપ્યા છે કે ઇતિહાસ કેવી રીતે બદલાય છે.
હા,
આપણા આદર્શ સ્વરૂપ એવા મહાન માણસોને નીચા દેખાડીને જેમણે આપણને પજવ્યા છે, આપણા નિકંદન કાઢવામાં જેમણે બહુ બળ વાપર્યું છે, એવા વિધર્મીઓને કે આક્રાંતાઓને કેવી રીતે મહાન બનાવ્યા છે. આ હિન્દીમાં કહે સોચી સમજી સાજિશથી. આ સાજિશ હવે લોકો સમજે છે. એટલે હવે તમે જેમ સાચું કહ્યું કે નિયત અને નિયતિ બંને છે અને સામાન્ય પ્રજા સુધી પહોંચી એની મહત્વની વાત છે. ક્યારેક એવું થયું સ્ટુડિયો બેસીને ચાર જણા ચર્ચા કરે અથવા અધ્યાપક ખંડમાં ચર્ચા કરે, હવે સામાન્ય જન વાત કરતો થયો છે, એ ઉજળું કિરણ છે, આશાની વાત છે.
બિલકુલ. અને હરીશભાઈ, હવે આપણે જ્યારે સોના અંત તરફ જઈ રહ્યા છે ત્યારે આપ માનો છો કે ભગવાન શ્રી રામ અને ધર્મની વાત આવે તો સ્વાભાવિકપણે એવું આપણે તો માનીએ છીએ કે રામો વિગ્રહવાન ધર્મ, તો રામ અને ધર્મ એ એકબીજાના પર્યાય છે, તો આ વાતને કોઈ રાજકીય ત્રાજવે ક્યારેય ન તોલી શકાય.
જી,
તો આ પ્રકારનું જ્યારે હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે તો આને ચોક્કસ ચોક્કસ સ્થાપિત હિતો છે એ આ સમગ્ર પ્રક્રિયાને વિવાદમાં ઘસડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આપ એમ માનો છો કે આનાથી પ્રજાને પણ એવી સમજ પડી રહી છે કે ક્યાંક ને ક્યાંક જે ચોક્કસ લોકો છે એ કંઈક ખોટું કરી રહ્યા છે?
હવે મને લાગે છે કે એમના ફાંફા છે. રામનો ઇનકાર કરવો, રામના જે જુવાળ આવ્યો છે ભક્તિનો, જે રામને માટેની શ્રદ્ધા જાગી છે સામાન્ય જન્મમાં, પ્રજામાં, એને ઇનકાર કરવો ને એ મહાજુઠ્ઠાણું છે. પ્રજા આ કદાચ પાંચ દસ ટકા કોઈ આમ તેમ ફરી જાય, કારણ કે રાવણત્વ પણ છે, વિભીષણત્વ હોય એમ રાવણત્વ પણ હોય. સાથે એક વાત કહું કે આ બધા પાત્રો જે છે ને એ ગુણ સૂચક છે, તો એટલા પૂરતું કદાચ હોય, પણ સામાન્ય જન હવે એમની વાતમાં આવે નહીં.
જી
કારણ કે હવે કેટલાક વિદ્વાનો તમને પ્રમાણો આપે છે કે આપણા સંવિધાનમાં રામાયણનું ચિત્ર હતું, કાઢી નાખ્યું. આપણા સંવિધાનમાં જ્યારે રામાયણનું ચિત્ર હોય તો એને કાઢવાથી શું થાય? સેક્યુલર શબ્દ આવી ગયો. આ આ બધું હવે પ્રજા સોશિયલ મીડિયાએ તમારા જેવા જે કર્મઠ વ્યક્તિત્વ એમણે ઘણું કામ કર્યું છે, અને હવે પ્રજા છેતરાય નહીં, પ્રજા એમને જે સત્ય છે એ જણાવશે અને પડકારશે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા નેશન પ્લસ ન્યૂઝની વિશેષ પ્રસ્તુતિમાં ખાસ અમદાવાદથી જોડાયેલા જાણીતા તત્વચિંતક હરીશ વ્યાસ. સૌથી મહત્વની વાત એ છે કે તારીખ બાવીસમી જાન્યુઆરીએ દેશભર જ નહીં પરંતુ વિશ્વના ખૂણે ખૂણે વસતા કરોડો રામ ભક્તો આ અવસરની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ત્યારે આજના સાંપ્રત સમયમાં ભગવાન શ્રી રામ કેટલા સાપેક્ષ છે એની ખૂબ જ સુંદર ચર્ચા હરીશ વ્યાસે આપણા દર્શકો માટે કરી. દર્શક મિત્રો, જ્યારે રામ અને ધર્મની ઉપર જ્યારે જ્યારે પ્રહારો થયા છે ત્યારે નિશ્ચિતપણે આ જે છે એ આગામી દિવસોમાં પણ આ ચોક્કસ સ્થાપિત હિતો માટે એ બુમરેંગ થઈને આવવાનું છે. કારણ કે જ્યારે આપણે ભગવાન શ્રી રામની વાત કરીએ તો રામ રાજ્ય નિશ્ચિતપણે મગજમાં આવે અને ભગવાન શ્રી રામ એ સત્કાર્ય, સચ્ચરિત્ર અને સદભાવનાના પ્રતીક છે. કારણ કે જ્યાં પ્રભાવ છે ત્યાં પણ રામ છે, જ્યાં અભાવ છે ત્યાં પણ રામ છે. તો નિશ્ચિતપણે રામ અત્ર તત્ર સર્વત્ર છે. આજે લોકસભાની ચૂંટણીઓની જાહેરાત તો નથી થઈ, પરંતુ જ્યારે ભગવાન શ્રી રામ ભવ્યાતિ ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવમાં નિજ ગૃહે પરત ફરશે ત્યારે કરોડો રામ ભક્તો માટે તો અચ્છે દિન ચોક્કસપણે આવી ગયા છે, એમાં કોઈ બેમત નથી. નેશન પ્લસ ન્યૂઝની વિશેષ પ્રસ્તુતિમાં જોડાવા બદલ હરીશ વ્યાસ આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં.
આનંદ, આભાર. જય શ્રી રામ.
નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર. આનંદ.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.